જો ભાઈ, કોઈ પણ વ્યક્તિ તમે સિક્કા જુઓ, ફેસબુકમાં, યુટ્યુબમાં જોવો છો, તો ભાઈ તમે એને તમારા પિનકોડ નંબર કોઈને ન દેતા ભાઈ, અને કોઈનું તમારું આધાર કાર્ડ ન દેતા. આ લોકો બધું છે ને આધાર કાર્ડ અને તમારું પિનકોડ માંગીને તમારી આઈડી બ્લોક કરી દે છે અને તમારી આઈડી છે ને એ લોકો ચોરી લે છે, બરોબર? તો આ બધાય ખોટી ના છે, કોઈ પૈસા બૈસા જૂના સિક્કાના કોઈ નથી દેતા. આ લોકોએ એક સ્કીમ કાઢી છે એવી કે તમે 520 રૂપિયા જમા કરો, 600 રૂપિયા જમા કરો, બરોબર? એટલે તમારું આધાર કાર્ડ માંગ છે, તમારો ફોટો માંગ છે, બરોબર? અને તમારે કોઈને દેવાનું નહીં. મારી તમને વિનંતી છે. મેં બે ત્રણ જણાને ફોને કર્યા છે આ સિક્કા હાટુ, બરોબર? મેં એમાં સિક્કા મેકા છે હોતન અને મેં એ ફેસબુકમાં આ બે ત્રણ જણા વારે વાત કરી છે. એ લોકોએ મને કીધું કે તમારું આધાર કાર્ડ, તમારો ફોટો આપો અથવા એ તમારા પિનકોડ નંબર આપો, બરોબર? તો કોઈને તમારે દેવાના નહીં પિનકોડ નંબર અને આધાર કાર્ડ એ ન દેતા. આ સિક્કા બનાવવાનું એક ખાલી સ્કીમ છે, એ લોકોને પૈસા કમાવાની સ્કીમ છે, બરોબર? એટલે તમે કોઈને મહેરબાની કરીને દેતા નહીં. જય માતાજી.